ભુજ ખાતે યસ નોલેજ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો. Story report by Karan Vaghela, Bhuj.
આજે યસ નોલેજ સેન્ટરનું અહીં ઓપનિંગ કરવામાં આવ્યું છે, જે હુસેન સબાવાના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું. આ ક્ષેત્રના માં જે જરૂરિયાત છે, કારણ કે અહીં સ્કૂલો છે પણ જે કોમ્પ્યુટર અહીં કોઈની પાસે કોમ્પ્યુટર શિક્ષણ માટે હતું જ નહીં કંઈ, એટલે અમે યસ નોલેજ સેન્ટર અહીંયા સ્ટાર્ટ કર્યું છે અને અલ્હમ્દુલિલ્લાહ અમને છે ને સારો એવો સપોર્ટ મળ્યો છે અહીંના વાલીઓનો, વિદ્યાર્થીઓનો અને અહીંના જે અમુક આગેવાનો છે એ પણ એના માટે મહેનત કરી રહ્યા છે. તો જે છોકરાઓ છે વેકેશનનો લાભ લે, વેકેશનની અંદર એ લોકો બીજી પ્રવૃત્તિઓમાં ન જોડાય અને એ બેથી ત્રણ કલાક અહીં કોમ્પ્યુટરનો શિક્ષણ લે, તો એમનો જે છે એ અમારો હેતુ એ જ છે કે ભાઈ અહીં છોકરાઓ શિક્ષણ લે, કોમ્પ્યુટરનું શિક્ષણ લે અને આધુનિક શિક્ષણની જે જરૂરિયાત છે અત્યારના માહોલમાં એ જમાનાને આધીન થઈને એની સાથે ચાલવા માટેનો અમારો અમારો આ પ્રયાસ છે. એ ટ્રોફી છે જે છોકરાઓ એને વાલીઓમાં જાગૃતિ આવે, અવેરનેસ આવે એના માટે કે જે છોકરાઓ સો સો ટકા હાજરી હતી સ્કૂલમાં અને પછી અમુક છોકરાઓ છે જે અલગ અલગ પ્રવૃત્તિઓમાં જે લોકો છોકરાઓએ ઇનામ ભાગ લીધો હતો અને જે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ આવેલા હતા એ બધાને અમે લોકોએ ઇનામ આપ્યું છે, જેનાથી વાલીઓમાં જાગૃતિ ફેલાય અને વાલીઓ અહીંના જે બિલકુલ જાગૃત નાગરિક નથી, અહીંના જે વાલીઓ છે એ જાગૃત વાલી તરીકે પણ નથી, તો એ લોકોમાં થોડી અવેરનેસ આવે એના માટેનો અમારો આ પ્રયાસ હતો. અમારો એ પ્રયાસ છે કે અમારી પાસે અત્યારે ચાલીસ કમ્પ્યુટર છે અને અમારો એવો પ્રયાસ છે કે હજી અમે એને આગળ લઈ જઈએ અને વધુમાં વધુ છોકરાઓ વધુમાં વધુ વાલીઓ એને સપોર્ટ કરે, છોકરાઓને અહીં મોકલે અને આગળ જાય, બસ એવો અમારો પ્રયાસ છે.
મારું નામ કુંભાર અબ્દુલ મજીદ. મને અહીંયા બે વર્ષ પૂરા થશે. યસ પ્રાથમિક શાળામાં પ્રિન્સિપાલ તરીકે હોદ્દો સંભાળી રહ્યો છું. આજે અમે એક પ્રયાસ કર્યો હતો યસ નોલેજ સેન્ટરનો. અમને સારી એવી સંખ્યા પ્રથમ પ્રયત્ને જ મળી ગઈ. અમારી પ્રથમ બેચ ચારથી છ ચાલુ જ છે. તો અન્ય વાલીઓને પણ હું આ માધ્યમથી કહીશ કે આપના બાળકો વેકેશન લગભગ પચાસ દિવસ અથવા બે મહિના જેટલું છે, તો અહીંયા તમે આજુબાજુ તમારા સગા સંબંધી અથવા અન્ય જે લોકો જોબ કરે છે એમને કોમ્પ્યુટર શિક્ષણની સખત જરૂર હોય છે, તો તેઓ પણ અહીંયા એડમિશન કરાવે. ને અને રહી વાત ઇનામ વિતરણની, તો મારું દરેક વખતે પ્રયાસ જ હોય છે. આમ તો મોટો પ્રોગ્રામ હતો આજે, પણ આમ ક્લાસમાં પણ દર વખતે અમારા ચેરમેન સાહેબ અસલમ સરની સૂચનાથી દર વખતે હું ઇનામ વિતરણ રાખું જ છું, તો જેથી બાળકોમાં પ્રોત્સાહન વધે. અને વાલીઓ જે ઘણા એવા છે કે બાળકને મૂકી જાય છે, પછી બાર મહિના પછી કદાચ રિઝલ્ટ લેવા આવે, તો એ વાલીઓ સતત અહીંયા સ્કૂલ સાથે જોડાય અને જે બાળકોની સમસ્યા છે, અમારી સમસ્યા છે એ વાલીઓ જાણે ને બાળકોની જે સમસ્યા છે, વાલીઓની સમસ્યા છે અમને જણાવે.
ખાસ સમસ્યા છે બાળકોની ગેરહાજરી. શાળામાં બાળક આવતા જ નથી. તો આપના માધ્યમથી જણાવીશ કે બાળકોને નિયમિત શાળાએ મોકલો, કારણ કે વર્ષના ત્રણસો પાંસઠ દિવસ છે, પણ ભણવાના દિવસો ઘણા ઓછા હોય છે. તહેવારો, જાહેર રજાઓ અને આપણા ઘરના પ્રોગ્રામો, નાની મોટી સમસ્યાઓ, એટલે બાળકો ગેરહાજર રહે છે એટલે શિક્ષણમાં પાછળ રહી જાય છે. તો હું તમને એટલું જ કહીશ કે બાળકોને નિયમિત શાળાએ મોકલો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.